માનવ સેવા આશ્રમ ધોરણ પારડી, જ્યાં બિનવારસી લોકોની એટલે કે પ્રભુજીની સેવા થાય છે અને ખૂબ સારી રીતે સેવા થઈ રહી છે. ત્યાં એક મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને એ મંદિરની બાજુમાં ઊભેલો 10 વર્ષનો વડલો જે નડતરરૂપ હોવાથી એમને અન્ય જગ્યાએ પ્રત્યારોપણ કરવાનો પ્લાન કરવામાં આવ્યો. આ વિચાર જયરામ ભગત અને માનવ સેવા આશ્રમના ટ્રસ્ટીઓને આવ્યો અને ગ્રીન આર્મીના સૈનિકો સાથે મળી અને પ્રોપર પ્લાન સાથે જેસીબી, ક્રેન, આ બધી જ સાધન સામગ્રી રાખી અને તમામ ગ્રીન આર્મીના સૈનિકો અને મિત્રો અને ટ્રસ્ટીઓ અને જયરામ ભગત સાથે રહી અને આ 10 વર્ષના વૃક્ષને બચાવી લેવામાં આવ્યું અને અન્ય જગ્યાએ લગાવવામાં આવ્યું. આ એક પ્રેરણાદાયી કાર્ય છે, જેનાથી આવનારી ભવિષ્યમાં જે કંઈ લોકોને આવા વૃક્ષો નડતરરૂપ થતા હોય, કોઈ બિલ્ડિંગ બનાવવામાં, કોઈ કામ કરવામાં, કોઈ મંદિર કે ટ્રસ્ટ બનાવવામાં, તો એમને અન્ય જગ્યાએ લગાવી શકાય છે. આવું એક ભારતભરમાં ઉદાહરણ પૂરું પાડ્યું છે માનવ સેવા આશ્રમ અને ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટે. તો જ્યાં પણ આવા વૃક્ષો મોટા થઈ ગયા હોય અને તમને લાગતું હોય કે અહીંયા નડતરરૂપ છે, તો પ્લીઝ એમને કાપવા નહીં, અન્ય જગ્યાએ પણ ફેરવી શકાય અને સારી રીતે ત્યાં એને પાછું વાવી શકાય. તો આવા પ્લાન શહેરીજનો, ગામજનો બધા જ લોકો કરશે પૂરા ભાવ અને શ્રદ્ધા સાથે, તો ભવિષ્યની અંદર આપણા ભારતભરમાં ક્યારે પણ ઓક્સિજન નહીં ઘટે અને ઓક્સિજન નહીં ઘટે તો જે જીવન જીવવા માટે જરૂરી શ્વાસોશ્વાસમાં ઓક્સિજનની જરૂર પડતી હોય એ ઓક્સિજન આપણને કાયમિક મળી શકશે. તો આવા કાર્યો કરતા રહો. જય હિન્દ, ભારત.